ગુજરાતમાં આજકાલ છાસવારે હત્યાની ઘટનાઓ સતત પ્રકાશમાં આવી રહી છે. આજકાલ લોકોમાં ધીરજ ખૂટી રહી છે અને હત્યા જેવા ગુનાને આપી રહ્યા છે અંજામ. ત્યારે વધુ એક હત્યાની ઘટના પ્રકાશમાં આવી છે. નડિયાદ જિલ્લામાંથી હત્યાની ઘટના સામે આવી છે. નડિયાદના સંતરામ રોડ ઉપર હત્યાની ઘટના બની હતી, જેમાં ચોવીસ વર્ષીય યુવકની હત્યા કરેલી લાશ પોલીસને મળી આવી હતી. લાશ જોતા જ પોલીસને અંદાજ આવી ગયો હતો કે આ યુવકની હત્યા કરવામાં આવી છે. પોલીસે લાશનો કબજો મેળવી તપાસ હાથ ધરી, જેમાં સામે આવી ગયું કે આ યુવકની હત્યા કરવામાં આવી છે. આવો જોઈએ કોને કરી હતી હત્યા અને કેમ કરાઈ હતી હત્યા.
નડિયાદમાં ખેલાયો ખૂની ખેલ. ચોવીસ વર્ષીય યુવકની જાહેરમાં કરાઈ હત્યા. કાજીપુરા વિસ્તારમાં યુવકને ચપ્પાના ઘા મારી હત્યા કરાઈ. નાની શાક માર્કેટ બહાર યુવકની હત્યા કરેલી હાલતમાં લાશ મળી. બર્થડે પાર્ટીની ઉજવણી અને પછી ખેલાયો મોતનો ખેલ. ગુજરાતમાં એક પછી એક હત્યાના કેસો સામે આવી રહ્યા છે, ત્યારે આવા બનાવો રોકવા પણ જરૂરી બની ગયા છે. નડિયાદ જિલ્લામાં ખૂની ખેલ ખેલાયો છે, જેમાં ચોવીસ વર્ષીય યુવકની હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. નડિયાદ શહેરના કાજીપુરા વિસ્તારમાં રહેતા ચોવીસ વર્ષીય યુવકને ચપ્પાના ઘા મારી હત્યા કરવામાં આવી હોવાની વિગત સામે આવી છે. યુવક ઘરેથી નીકળી સંતરામ રોડ તરફ આવ્યો હતો, જ્યાં તેની હત્યા કરી નાખવામાં આવી હતી. લાશ મળતા જ પોલીસ દ્વારા યુવકના મૃતદેહને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસને માહિતી મળી કે નાની શાક માર્કેટ બહાર યુવકની હત્યા કરેલી હાલતમાં લાશ પડી છે, જેના આધારે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી, જેમાં સામે આવ્યું કે યુવકને ધારદાર હથિયારના ઘા ઝીકી હત્યા કરવામાં આવી છે. પોલીસ એક પછી એક કડી તપાસી રહી હતી, જેમાં સામે આવ્યું કે આ હત્યા જૂની અદાવતમાં કરવામાં આવી છે. મૃતકને હરીશ ઉર્ફે યોગો કાગસિયા અને કરણ મારવાડી સાથે થઈ હતી તકરાર.
નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક ખૂનનો બનાવ જે છે એ ગઈકાલ રાતના બનેલ છે અને એ બનાવની જે હકીકત જોવા જઈએ તો અહીં નડિયાદ સંતરામ જે આંખની હોસ્પિટલની પાછળ રહેતા ફરિયાદી છે જિજ્ઞેશભાઈ વાઘેલા, તેઓએ ફરિયાદ આપેલી કે એમના જે ભાઈ છે એ ભાઈને આ કામના જે આરોપીઓ છે હરીશ ઉર્ફે યોગો, હિંમતભાઈ કાગસિયા અને કરણ ડાયાભાઈ મારવાડી, આ બંને બંને જણા સાથે જે તકરાર થયેલી એ તકરારના પરિણામે ગઈકાલે સંતરામ જે સંતરામ નાની શાક માર્કેટ છે, શાક માર્કેટની નજીક રોડ ઉપર આ જે આરોપીઓ છે એ પોતે રિક્ષામાં આવેલા અને મરણ જનાર જે છે એની સાથે અશોકભાઈ સરગરાનાઓ હતા. આ લોકો એક્ટિવા લઈને આ બંને જે આરોપીઓ છે આરોપીઓ છે એ લોકોને જ્યારે અગાઉ જે ગાળાગાળી થયેલી અને બોલચાલ થયેલી એ સંદર્ભે ઠપકો કરવાનું શરૂઆત શરૂઆત કરેલી, ત્યારે આ હરીશ ઉર્ફે યોગો એ પોતે એ રિક્ષામાંથી ઉતરેલો અને ઉતરી અને સાથે સાથે જે રિક્ષા છે સીએનજી રિક્ષા લઈને આવેલા ડ્રાઈવર કરણભાઈ કરણસિંહ કરણ ડાયાભાઈ મારવાડી જે છે એ લોકોએ બંને જણાએ ઉતરી એમાં આ હરીશે પોતાની પાસેનું જે ચપ્પુ છે એ ચપ્પુ આરો આ કામના જે ભોગ જના ભોગ બનનાર છે તેને બગલના ભાગે મારી દીધેલું અને જેના પરિણામે પુષ્કળ પ્રમાણમાં લોહી વહી ગયેલું અને એ ત્યાં આગળ પડી ગયેલા. એમના પડી ગયા બાદ તાત્કાલિક જે અશોક જે છે એ એણે એના ભાઈ અને ફરિયાદી જિજ્ઞેશ વાઘેલાને ફોન કરેલો અને સ્થળ ઉપર આ લોહી લુહાણ હાલતમાંથી મળી આવેલ ભોગ બનનારને લઈ સરકારી હોસ્પિટલ પ્રથમ સરકારી હોસ્પિટલ ગયેલા અને ત્યાંથી મહાગુજરાત હોસ્પિટલમાં ગયા, તેને મરણ જાહેર કરેલા. આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો ત્રણ, ત્રણસો બાવન અને કલમ ચોપન મુજબનો એક ગુનો રજીસ્ટર્ડ કરી આગળની તપાસ હાથ ધરેલી છે અને આરોપીને હસ્તગત કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. એફએસએલ અને અન્ય એક્સપર્ટને અત્યારે સ્થળ ઉપર બોલાવી પંચનામું કરવાનું ચાલુ છે, તેમજ ભોગ બનનારનું પોસ્ટમોર્ટમ છે એ ફોરેન્સિક પીએમ કરવા માટે અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે.
અમે અગાઉ ઘણી વખત કહ્યું છે કે જ્યારે ધીરજ ખૂટી જાય અને ગુસ્સા પર નિયંત્રણ ગુમાવી દેવામાં આવે ત્યારે તેનું પરિણામ ખોટું જ આવતું હોય છે. મૃતક યુવકને ક્યાં ખબર હતી કે મેં જેની સાથે મિત્રતા રાખી છે તે જ મારા દુશ્મન બનીને મને મોતને ઘાટ ઉતારશે. તો હવે તમને એમ થતું હશે કે આ બોલાચાલી શેના માટે થઈ હતી? તો આ બોલાચાલી બહુ સામાન્ય બાબતે જ થઈ હતી. આ બોલાચાલી બર્થડે પાર્ટીમાં બહાર જમવા બાબતે થઈ હતી. બહાર જમવા ગયા પણ હોટલ બંધ મળતા થઈ હતી બોલાચાલી. હોટલ બંધ થઈ જતા જમ્યા વિના આવવું પડ્યું હતું પરત. જમ્યા વિના પરત આવ્યા એટલે થઈ હતી બોલાચાલી. આ બોલાચાલીએ મિત્રોએ મિત્રને ઉતાર્યો મોતને ઘાટ.
હત્યાના કારણમાં એવું છે કે આ જે મરણ જનાર છે તેમજ જે આ આરોપીઓ છે એ એક બર્થડે પાર્ટીમાં ભેગા થયેલા અને એ લોકોએ બર્થડેની સેલિબ્રેશન કર્યું. એમના સમાજના જે લોકો હતા, યુવાનો બધા ભેગા થઈને બર્થડે સેલિબ્રેશન કર્યું. એ બર્થડે સેલિબ્રેશન કર્યા બાદ જમવા ગયા, પણ જમવાની દુકાન કંઈક બંધ હતી. ફૂડ ફૂડ ઝોનમાં જમવા ગયા ત્યાં દુકાન બંધ હતી અને આ જે આરોપી છે એ હરીશે એ બાબતે મરણ જનારની સાથે તકરાર કરેલી કે ભાઈ, આ તમે મને જમાડ્યા વગર મોકલો છો. બાબત બિલકુલ સામાન્ય હતી, પણ ગાળાગાળી બોલાચાલીથી આ મામલો વધી ગયો અને એ વધી ગયા પછી એ અનુસંધાને જ્યારે ઠપકો કરવા ગયા ત્યારે આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓએ ચપ્પા ચપ્પાથી, છરીથી મરણ જનારને મારી દીધેલું અને ખૂબ જ લોહી વહી ગયું, જેથી તાત્કાલિક મરણ ગયું છે.
ગુસ્સો આવવો, ખોટું લાગવું અને પછી હત્યા કરી નાખવી, બસ આ કેસમાં પણ આવું જ હતું. પોલીસના તપાસના અંતે જે સામે આવ્યું તે ખૂબ જ ચોંકાવનારું હતું, કેમ કે હત્યા એક સામાન્ય બાબતે જ કરી નાખવામાં આવી હતી. મિત્ર હોટલમાં જમવા લઈ ગયો પણ હોટલ બંધ થઈ ગઈ. બસ આ વાતને લઈને લાગ્યું ખોટું અને ઠપકો આપવા ગયા અને વાત વણસી અને ખેલાઈ ગયો ખૂની ખેલ. સમગ્ર મામલે પોલીસે હત્યારાઓને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે, પણ હવે આ હત્યારાઓને પસ્તાવા સિવાય કોઈ આરો નથી, કેમ કે ગુસ્સામાં લીધેલું પગલું તેમને આજીવન હવે જેલના સળિયા ગણાવે તો પણ નવાઈ નહીં.